બનાસકાંઠાના નડાબેટ ખાતે વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ યોગ કરવા બનાસકાંઠાની સરહદી ચેકપોસ્ટ પહોંચ્યા. અહીં તેમની સાથે વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી, બીએસએફના જવાનો સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા. ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે આજના યુગમાં તણાવ મુક્ત અને સરળ જીવનશૈલી માટે યોગ ઉત્તમ કહેવાય છે.
આપણા આરોગ્ય અને સ્વાસ્થ્યની સુખાકારી માટે સર્વગ્રાહી અભિગમ છે. યોગ માત્ર વ્યાયામ નથી, પરંતુ શોધ છે. તે શક્તિ નથી પણ સંવેદનશીલતા છે. તેમાં સ્પર્ધા નહીં પણ સહકારની વાત છે. યોગ આત્મવિશ્વાસ નહીં પરંતુ આત્મસંયમ છે.
તો સીઆર પાટીલે સુરતમાં યોગ કર્યા હતા. મુખ્યમંત્રી ગુરુવારે સાંજે જ બનાસકાંઠા જિલ્લાના થરાદ પહોંચી ગયા હતા. અહીંના વડગામડા ગામ ખાતે નાગરિકો સાથે સંવાદ કરી તેમના પ્રશ્નો સાંભળ્યા હતા. Bureau report, Divya Bhaskar.
Share and download કરો Divya Bhaskar app.